ભાવનગરથી અયોધ્યા માટે નવી ટ્રેનને મંજૂરી અપાઈ. શ્રદ્ધાળુઓ માટે આસ્થાની નવી સફર માટે વધુ એક સુવિધા રેલવે વિભાગ દ્વારા શરૂ કરાતા ભાવેણાવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. અયોધ્યા ટ્રેનના લોકાર્પણ પ્રસંગે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ ખાસ ભાવનગરની મુલાકાત આવી પહોંચ્યા હતા. લીલી ઝંડી બતાવી ટ્રેનને પ્રસ્થાન કરાવ્યું. આ પ્રસંગે સાંસદ, ધારાસભ્ય, મેયર સહિતના રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગરના લોકોની લાંબા સમયથી ચાલી રહેલી માંગણીઓ આખરે પૂરી થઈ છે. હવે ભાવનગરથી સીધા ભગવાન રામની નગરી અયોધ્યા માટે સાપ્તાહિક ટ્રેન સેવા શરૂ થઈ છે. ટ્રેનને લીલી ઝંડી આપવા માટે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ પોતે ભાવનગર આવ્યા. ભાવનગર ટર્મિનલ્સ રેલવે સ્ટેશન પર યોજાયેલા ભવ્ય કાર્યક્રમમાં તેમણે ટ્રેનને લીલી ઝંડી બતાવી શુભારંભ કરાવ્યો. આ નવી ટ્રેન શ્રદ્ધાળુઓ માટે આસ્થાની એક નવી સફર શરૂ કરશે. અયોધ્યામાં રામલલાના દર્શન કરતા જતા લોકો માટે આ સુવિધા ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ ટ્રેન શરૂ થવાથી gujarat અને ખાસ કરી સૌરાષ્ટ્રના લોકોને અયોધ્યા પહોંચવામાં ઘણી સરળતા રહેશે. રેલવે વિભાગ આ ટ્રેન માટે અત્યાધુનિક એલએચબી રેક ફાળવ્યા છે. મુસાફરીને વધુ આરામદાયક અને સુરક્ષિત બનાવશે. આ પહેલા ભાવનગરથી બાંદ્રા, કાકીનાડા, અસનસોલ, ઉધમપુર, હરિદ્વાર જેવા અનેક મોટા ધાર્મિક સ્થળો માટે ટ્રેન ચાલી રહી છે, પરંતુ અયોધ્યા માટેની આ સીધી કનેક્ટિવિટી ભાવનગરના વિકાસમાં એક નવું સીમાચિહ્ન બનશે. લોકાર્પણ પ્રસંગે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, સાંસદ નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુ વાઘાણી, સેજલબેન પંડ્યા, મેયર ભરત બારડ સહિત અનેક મહાનુભાવો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે સરકાર ભાવનગરને વધુ રેલ સુવિધાઓ આપી વિકાસની નવી દિશામાં લઈ જવા માટે હંમેશા પ્રયત્નશીલ રહેશે. આ ટ્રેનની પ્રથમ યાત્રામાં મોટી સંખ્યામાં ભાવનગરના લોકો ઉત્સાહભેર જોડાયા હતા, જે પ્રોજેક્ટની સફળતાની લોકપ્રિયતા દર્શાવે છે.
મને આજે ખુશી છે, ભાવનગર ભાવનગરીથી અયોધ્યાને જોડતી વીકલી ટ્રેનના નો આજે દેશના રેલવે મંત્રીએ શુભારંભ કરાયો છે. આનાથી ભાવનગર અને સૌરાષ્ટ્રના શ્રદ્ધાળુઓને અયોધ્યા દર્શન માટે જવાની સુવિધા ઉપલબ્ધ થશે. એની સાથે ભાવનગરને જોડતા બે મહત્ત્વની જાહેરાત કરી છે, જેમાં એક ભાવનગરના પોર્ટ પર કન્ટેનર ટર્મિનલ બનશે, જેને લઈને ભાવનગર, અલંગ, ધોલેરા સુધીના વિસ્તારમાં ઉત્પાદિત માલનું એક્સપોર્ટ ઇમ્પોર્ટ સુલભ બનશે. કોસ્ટલ શિપિંગને પણ એનાથી મોટો ફાયદો થશે. એ જ રીતે ભાવનગર ડિવિઝનની અંદર પોરબંદર ક્ષેત્ર ક્ષેત્રમાં પણ પોરબંદરથી રાજકોટને જોડતી એક વધારાની ટ્રેન ચાલુ થશે, જેથી કરીને પોરબંદર રાજકોટ આવતા જતા લોકો માટે સુવિધા ઉપલબ્ધ થશે. એ જ રીતે સરાડિયા વાંસજાળિયાને જોડતી એક કનેક્ટિવિટી માટે પણ આજે ઘોષણા થઈ છે.
કોઈ પણ લાંબા ગાળાની ટ્રેન ને રાત ત્યારે રોકાય છે જ્યારે ત્યાં એને મેન્ટેનન્સની સુવિધા હોય. એ જ રીતે પોરબંદરની અંદર રાણાવાવની અંદર ટ્રેનને સાફ સફાઈ માટે થઈને, મેન્ટેનન્સ માટેની સુવિધા ઉપલબ્ધ કરાવવા માટે થઈને એકસો પાંત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે ત્યાંના પ્લેટફોર્મને આધુનિક કરવામાં આવશે, જેથી કરીને લાંબા ગાળાની અને લાંબા અંતરની ટ્રેનો એ પોરબંદર યાની કે મહાત્મા ગાંધીની જન્મસ્થલીને જોડશે. આજે અનેકવિધ પ્રોજેક્ટનું જાહેરાત પણ થઈ છે અને અયોધ્યાની કનેક્ટિવિટી સુનિશ્ચિત કરવા બદલ અશ્વિનીજી વૈષ્ણવને હું અભિનંદન પાઠવું છું.
एक छोटा सा बात रखूंगा धोलेरा का। धोलेरा का।
यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र भाई modi जी का बहुत बड़ा एक जो सपना है, भारत को सेमीकंडक्टर का हब बनाना। सेमीकंडक्टर आप सब जानते हैं एक ऐसी चीज़ है जो करीब करीब आज जो कुछ भी मैन्युफैक्चर होता है वो सब में सेमीकंडक्टर चिप्स लगती है, चाहे ये माइक हो, चाहे ये फ़ोन हो, चाहे ये लाइट हो, हर चीज़ में सेमीकंडक्टर की चिप लगती है। गाड़ी में चिप लगती है, मिसाइल में चिप लगती है, ट्रेन में सेमीकंडक्टर की चिप लगती है। तो gujarat में सेमीकंडक्टर का बहुत बड़ा इकोसिस्टम बन रहा है और उसमें धोलेरा का बहुत बड़ा महत्वपूर्ण स्थान है, क्योंकि भारत की सबसे पहली सेमीकंडक्टर फैब टाटा इलेक्ट्रॉनिक्स की वो बन रही है धोलेरा में और उसकी बहुत अच्छी प्रोग्रेस है। मैं लगातार उसके फॉलोअप में रहता हूँ, तो बहुत अच्छी प्रोग्रेस है। वो भी उसका लाभ भी भावनगर को मिलेगा, क्योंकि उसका सेमीकंडक्टर का इकोसिस्टम जब फैलता है तो उसके साथ ही साथ बहुत सारी डाउनस्ट्रीम इंडस्ट्रीज़ और आती है, जैसे इलेक्ट्रॉनिक्स मैन्युफैक्चरिंग आती है और दूसरी मैन्युफैक्चरिंग आने लगती है। तो पूरे इस क्षेत्र में सेमीकंडक्टर के डेवलपमेंट से और भी नई इंडस्ट्रीज़ आएंगी।
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.